lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ, ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ છે ને આજે એક નાનકડા કુંભનું સ્થાપન કરીને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. એક નાના તાંબાના લોટામાં પાણી ભરી ઘરના પણિયારે અથવા મંદિરમાં કુંભ સ્થાપિત કરજો ને પછી દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ નિંદા નહીં કરતા, કોઈના માટે કોઈ ખોટી વાત બોલવી નહીં, વિચારવી નહીં, કરવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે નારિયેલનું દાન કરવું જોઈએ. કોઈ પણ દેવી દેવતાના મંદિરે એક નારિયેલ તમે અર્પણ કરો ને તો આજનો દિવસ તમને વિઘ્ન વગર કામ કરવાનો મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે કોઈને પૈસા આપવાના હોય ને તો એ પૈસા બાકી નહીં રાખવા, આપી દેવાના. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે દિવસની શરૂઆત ઘરના વડીલો, માતા પિતાના આશીર્વાદથી જ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનો પણ વિશ્વાસ તોડતા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના કરેલા ગુરુના આશીર્વાદ લેવા જોઈએ ને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કર્ક રાશિવાળાએ જમવાની થાળીમાં અન્ન એઠું નથી રાખવાનું. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે થોડી ચણાની દાળ શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનો વિશ્વાસ તોડતા નહીં, એમને નુકસાન પહોંચે એવું કોઈ કામ કરતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના ઘરમાં રહેતા વડીલોને કામમાં મદદ કરવી જોઈએ, એમને સાથ આપવો જોઈએ. એમનું કોઈ નાનું સરખું કામ બાકી રહેતું હોય તો એને કરી આપવું અથવા એ પૂરું કરવામાં મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તીખો તળેલો ખોરાક ખાવો નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના મનમાં રહેલા સારા સકારાત્મક વિચારોને અમલમાં લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ માંગવાવાળો તમારા બારણે આવે, તમારી સામે હાથ લાંબો કરે તો એને બિલકુલ ખાલી હાથે પાછો નહીં કાઢતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે કોઈ કામમાં અસફળ થઈએ તો ગભરાતા નહીં. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે લાલ ગાયને લીલો ચારો ચરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા ઘરની કોઈ પણ વડીલ સ્ત્રી છે, માતા, બેન, ફોઈ, માસી, કાકી, એની પર ખોટો ગુસ્સો નહીં કરવો. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાને પોતાના વ્યસનોથી દૂર રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. વ્યસનને છોડવાનો પ્રયત્ન આજે કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અગત્યની મિટિંગમાં જવાનું હોય ને તો એમાં ગેરહાજર નહીં રહેતા. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પીળું વસ્ત્ર અથવા પીળા વસ્ત્રમાં બાંધેલી ચણાની દાળ શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલો સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં કરતા. meen rashi, મીન રાશિવાળાએ આજે શું કરજો? મીન રાશિવાળાએ આજે ભગવાન નારાયણના દર્શન કરવા જોઈએ. જો મંદિર નજીકમાં નથી તો ભગવાન નારાયણનું નામ લેજો. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં જાઓ તો ઉઘાડા માથે ફરવાનું નથી. લાઇટ કલરની કેપ અથવા લાઇટ કલરના કપડાથી માથું ઢાંકવું જરૂરી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.